નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 11 જાન્યુઆરી 2023 અને વાર ગુરુવારના કપાસના ભાવ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલને પ્રેસ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં આજે 20થી 25 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. તે સાથે કપાસના સૌથી ઊંચા ભાવ 1590 માણાવદરની અંદર બોલાઈ રહ્યા છે અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 876 રૂપિયા બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના એવરેજ ભાવની વાત કરીએ પ્રતિ ક્વિન્ટલના તો 6482 બોલાઈ રહ્યા છે. સૌથી વધુ ભાવની વાત કરીએ તો 7540 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઓછા 4000 પ્રતિ ક્વિન્ટલના બોલાઈ રહ્યા છે. હવે ખેડૂત મિત્રો, કપાસના એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદામાં આજે ઘટાડો જોવા મળ્યો છે. તો હવે મિત્રો, સમય ન લેતા હાલ શું ચાલી રહ્યા છે કપાસના ભાવ તે આપણે જોઈ લઈએ. જામનગર 1000થી 1500, ગોંડલ 1100થી 1472, મોરબી 1200થી 1471, હળવદ 1201થી 1458, જુનાગઢ 1000થી 1321, તળાજા 1051થી 1437, રાજકોટ 1175થી 1508, બોટાદ 1180થી 1455, ધ્રોલ 1090થી 1451, કોડીનાર 1300થી 1480, ભાવનગર 1165થી 1417, અમરેલી 1000થી 1445, જામખંભાળિયા 1250થી 1460, મહુવા 1000થી 1382, જામજોધપુર 1100થી 1481, વિસાવદર 1100થી 1450, ધોરાજી 1030થી 1436, સાવરકુંડલા 1200થી 1471, જસદણ 1050થી 1425, કાલાવડ 1300થી 1476, ધાંગધ્રા 1100થી 1435, બાબરા 1100થી 1460, પાટડી 1050થી 1500, વાંકાનેર 1100થી 1485, ખાંભા 1151થી 1490, રાજુલા 1000થી 1417, મેંદરડા 1200થી 1452, ઉપલેટા 1200થી 1470, લાલપુર 1364થી 1475, પાલીતાણા 1050થી 1425, જેતપુર 1111થી 1456, ધારી 1016થી 1427, માણાવદર 1190થી 1590, વિસનગર 1200થી 1469, હિંમતનગર 1341થી 1455.